બળાત્કારના આરોપીને એક જ ઝાટકે બનાવી દેવામાં આવે છે નપુંસક. વિડીયો જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, કોલકાતાની આરજી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાને લઈને દેશભરમાં આક્રોશ છે. દેશભરમાં જુનિયર ડોક્ટરોનું પ્રદર્શન ચાલુ છે. હવે આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી છે. દેશભરના લોકો આ જઘન્ય અપરાધ માટે આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે માત્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર દેશમાં બળાત્કાર જેવા જઘન્ય અપરાધ માટે આકરી સજાની જોગવાઈ છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે બળાત્કારને લઈને કયા દેશોમાં કડક કાયદા છે? ચાલો તમને જણાવીએ કે ભારત સહિત કયા દેશોમાં બળાત્કારને લઈને શું કાયદા છે, કેવી સજા આપવામાં આવે છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. ભારત. મિત્રો, ભારતમાં ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છોતેર અને ત્રણસો પંચોતેર હેઠળ સજા માટેની જોગવાઈઓ છે, જેમાં મૃત્યુદંડ, આજીવન કેદ અને ઓછામાં ઓછા પાંચ વર્ષ અને વધુમાં વધુ દસ વર્ષની સજાનો સમાવેશ થાય છે. પાકિસ્તાન. મિત્રો, પાકિસ્તાનમાં મહિલા સુરક્ષા બિલ બે હજાર છ હેઠળ બળાત્કારની સજા કાં તો મૃત્યુ અથવા દસથી પચીસ વર્ષ સુધીની કેદ છે. સામૂહિક બળાત્કારના કેસમાં સજા મૃત્યુદંડ અથવા આજીવન કેદ રહે છે. નાઇજીરિયા. મિત્રો, નાઇજીરિયાના કડુના પ્રાંતમાં મહિલાઓ સામેની જાતીય હિંસા રોકવા માટે એક મહત્વપૂર્ણ કાયદો અમલમાં છે, જે અંતર્ગત બળાત્કારીઓને નપુંસક બનાવી દેવાની સજા આપવામાં આવે છે. ઉપરાંત જો બળાત્કાર ચૌદ વર્ષ કે તેથી ઓછી ઉંમરની છોકરી સાથે થાય તો ગુનેગારને ફાંસી આપવામાં આવે છે. નાઇજીરિયા ઉપરાંત અન્ય ઘણા દેશો એવા છે જ્યાં બળાત્કારીને શસ્ત્રક્રિયા દ્વારા નપુંસક બનાવી દેવાની જોગવાઈ છે. ઈરાક. મિત્રો, ઈરાકમાં બળાત્કારીઓને પથ્થર મારીને સજા આપવામાં આવે છે. અહીં બળાત્કારી મૃત્યુ પામે ત્યાં સુધી પથ્થરમારો કરવામાં આવે છે. નેધરલેન્ડ. મિત્રો, આ દેશમાં પરવાનગી વગર કોઈને કિસ કરવું એ પણ દુષ્કર્મ માનવામાં આવે છે, જેના માટે ચારથી પંદર વર્ષની જેલની સજા થઈ શકે છે. ચીન. મિત્રો, ચીનમાં બળાત્કારીઓને મોતની સજા આપવામાં આવે છે. ઘણા કેસોમાં આરોપીના ગુપ્તાંગ કાપી નાખવાની પણ સજા આપવામાં આવે છે. સાઉદી અરેબિયા. મિત્રો, સાઉદી અરેબિયામાં આ ગુનાની સજા ખૂબ જ કડક છે. અહીં આરોપીઓને લોકોની સામે શિરચ્છેદ કરીને સજા આપવામાં આવે છે. ઉત્તર કોરિયા. મિત્રો, ઉત્તર કોરિયામાં રેપિસ્ટને સેનાની ફાયરિંગ સ્ક્વોડ સમક્ષ રજૂ કરવામાં આવે છે, જ્યાં તેમને રાઇફલ અથવા એન્ટી એરક્રાફ્ટ ગનથી શેકવામાં આવે છે. કેટલાક કિસ્સામાં લોકોને ખુલ્લેઆમ માથા પર ગોળી મારવામાં આવે છે.
યુએસએ. મિત્રો, અમેરિકામાં પણ બળાત્કારીઓને સજા આપવા માટે બે પ્રકારના કાયદા છે. પહેલો રાજ્ય કાયદો અને બીજો ફેડરલ એટલે કે કેન્દ્રીય કાયદો. જો ફેડરલ કાયદા હેઠળ બળાત્કારનો કેસ ચલાવવામાં આવે છે તો બળાત્કારીને ત્રીસ વર્ષની જેલની સજા થઈ શકે છે. તે જ સમયે દરેક રાજ્યમાં રાજ્યના અલગ અલગ કાયદાઓ છે. મિત્રો, તમને કયા દેશની સજા સૌથી સ્ટ્રોંગ લાગી અને એ સજા બધા દેશમાં લાગુ થવી જોઈએ? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.